સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલ લાજપોર ગામમાં થતા ગેરકાયદેસર માટી ખનનની લાઈવ રિપોર્ટિંગ કરતા સ્થાનિક પત્રકારો પર માટી ખનન માફિયાઓના મૂર્તિયા દ્વારા લાઈવ વિડીયોમાં હુમલો કરાયો. લાઈવ વિડીયોના આ હુમલા પછી સ્થાનિક પોલીસને જાણ પણ કરવામાં આવી હતી, તેમજ સામેવાળા વ્યક્તિ પર ફરિયાદ થઈ. સ્થાનિક પોલીસે હુમલો કરનારની ધરપકડ કરી જેલ પાછળ ધકેલ્યો. હાલ પોલીસ તપાસ શરૂ કરી છે. આ હુમલાખોરોને કોને કહેવાથી પત્રકાર પર હુમલો કર્યો છે, તેમજ હુમલાખોર વ્યક્તિ પર કોના કોના ફોન આવ્યા છે અને કોણે તેને આવી રીતે જાહેરમાં હુમલો કરવાનું કહ્યું તે તપાસમાં આવી શકે છે. મળેલી માહિતી અનુસાર 84 તાલુકાના વિસ્તારમાં આવેલા ગામમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે માટી ખનનનું કાર્ય શરૂ થયું છે, જે સ્થાનિક નેતાના પરિવારના સભ્યો હોય પ્રથમ તબક્કે એવું જાણવા મળ્યું છે. આ ખનન માફિયાઓ બેફામ બન્યા છે, તેમજ આ લોકો દ્વારા લાજપોર, પોપડા, કછોલી, કંસાર, તલંગપોર, ઉંબર, બુંડિયા તેમજ ગભેની જેવા અને અન્ય ગામોમાં આ નેતાના પારિવારિક સંબંધોના લાભ લઈને ખનન કરવામાં આવી રહ્યું છે. આ ખનન માફિયાઓ આવો પ્રાઇવેટ જગ્યાઓમાં તેમજ સરકારી જગ્યાઓમાં કોઈ પણ પરમિશન વગર અથવા માલિકની જાણ કર્યા વગર, setting.comથી સરકારની રોયલ્ટી ભર્યા વગર માટી ખોદીને વેચી રહ્યા છે અને કાળી કમાઈ કરી રહ્યા છે. પત્રકારો દ્વારા લાઈવ કરવામાં આવ્યા પછી સચિન તેમજ 84 વિસ્તારોમાં મામલો ગરમાયો. આ ઘટનામાં લાઈવમાં જ પત્રકારોએ સરપંચને ફોન કર્યો હતો, જેમનો ફોન બંધ હતો. તેમજ તલાટીને ફોન કરીને સ્થળ પર બોલાવવામાં આવ્યો, પરંતુ એ સમયે તલાટીએ આવવાનું કહ્યું હતું અને ફોન કટ થતાં જ બીજો એક કોલ આવ્યો, જે ગામના જ એક અસામાજિક તત્વનું હતું, જેનું નામ ડગ્ગી ઉર્ફે સાર પટેલ દ્વારા પત્રકારને ફોન કરી ક્યાં છે તું તેવું પૂછ્યું હતું. પત્રકારે કહ્યું, લાજપુરમાં છું. લાજપુરમાં કઈ જગ્યાએ છે તું તેવું પૂછવામાં આવ્યું. પત્રકારે કહ્યું કે જ્યાં ગેરકાયદેસર માટી ખોદાણ થઈ રહ્યું છે ત્યાં અમે લાઈવ કરી રહ્યા છે. તે પછી ફોન કરનાર અસામાજિક તત્વોએ ત્યાં આવીને મારવાની ધમકી આપી. ફોનમાં ને વારંવાર કહી રહ્યું હતું કે થોડીક જ વારમાં લાઈવ ચાલતા એ જગ્યા પર આવ્યો અને પત્રકાર પર હુમલો કર્યો, તેમજ પત્રકાર પર પેટ્રોલ લાવીને સળગાવી દેવાની ધમકી આપી. આ અસામાજિક તત્વોનો ફોન આવ્યા પછી પોલીસને જાણ કરી હતી. લાઈવ વિડીયોમાં જ તો પોલીસ જગ્યા પર આવી જતા હુમલો કરનાર વ્યક્તિ ભાગી ગયો. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેને હાથ જોડીને માફી મંગાવવામાં આવી અને પાઠ ભણાવવામાં આવ્યો. પરંતુ આવી રીતે અસામાજિક તત્વ દ્વારા પત્રકાર પર જાહેરમાં લાઈવ વિડીયોમાં જાનથી મારી નાખવાની ધમકી આપવી એ ક્યાં સુધી યોગ્ય છે તે લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે. શું સુરત પોલીસ કમિશનર આવા અસામાજિક તત્વો પર બીજી કોઈ કડક કાર્યવાહી કરશે ખરા? એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.
ઝઘડો મારા કાલે બપોરે ઝઘડો થયો હતો. મને નહીં ખબર હતું કોણ હતું. પછી મને પછાડથી ખબર પડી કે પત્રકાર હતા. હવે મેં કોઈ સાથે ભૂલ નહીં કરું, સોરી, બરાબર.